ધરમપુરના જામલિયા ગામમાં વ્યસન મુક્તિ કાર્યક્રમ સાથે રક્તદાન કેમ્પ યોજાયો. ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. શેષરાવ મહારાજન ઉત્તરાધિકારી શ્રી સંતોષ મહારાજના જાહેર વ્યસન મુક્તિના કાર્યક્રમ અન્વયે જામલિયા ગામ તથા આજુબાજુના ગામના યુવા મિત્રો, પાર્થ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ તથા રેઇનબો વોરિયર્સ ધરમપુર દ્વારા વલસાડ રક્તદાન કેન્દ્રના સહયોગથી સેવા ભક્તિના સમન્વય સાથે જામલિયા ગામમાં આયોજિત કેમ્પમાં જામલિયા તેમજ જાહેર વ્યસન મુક્તિના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા આજુબાજુ ગામના રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. રક્તદાન કેમ્પમાં 36 યુનિટ રક્ત એકત્ર કરાયું હતું. આ કેમ્પમાં ધરમપુરના લોકલાડીલા ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ પિયુષભાઈ માહલા, હરિલાલ ચૌધરી, જિલ્લા પંચાયત સભ્ય શ્રી કાકડભાઈ ગાવિત, આદિજાતિ મોરચા પ્રમુખ ગણેશભાઈ બિરારી, જામલિયા જયંતિભાઈ પટેલ, શીતળ છાંયડો લાઇબ્રેરીના સ્થાપક સુભાષભાઈ બારોટ, શિક્ષક તથા આજુબાજુ ગામના સરપંચશ્રીઓ તથા આગેવાનો, રેઇનબો વોરિયર્સ ધરમપુરના કોઓર્ડિનેટર શંકરભાઈ પટેલ સાથે ટીમ તથા યુવા મિત્રો ઉપસ્થિત રહી રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો હતો.
Shankarbhai M Patel, Rainbow Warriors coordinator, Dharampur. આજે ધરમપુર તાલુકાના જામલિયા મુકામે શેષરાવ મહારાજના ઉત્તરાધિકારી સંતોષ મહારાજનો જાહેર વ્યસન મુક્તિનો કાર્યક્રમ જામલિયા ગામે યોજાયો. આ કાર્યક્રમ લોકો જે વ્યસનથી આજે પોતાના શરીરને, પોતાના પરિવારને, પોતાના સમાજને નુકસાન પહોંચાડી રહ્યા છે, તો એમાંથી લોકો વ્યસન મુક્ત બને, ખુશખુશાલ જીવન જીવે એવા હેતુસર જામલિયા ગામના યુવાનો અને આસપાસના ગામના યુવાનો દ્વારા આ વ્યસન મુક્તિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમની સાથે સાથે જય બજરંગબલી યુવક મંડળ જામલિયા, આસપાસ ગામના યુવાનો, પાર્થ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ અને રેમ્બો વોરિયર્સ ધરમપુરના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન કેમ્પમાં 50 જેટલું રક્તદાન ભેગો કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. હમણાં સુધીમાં 25 યુનિટ જેટલું રક્તદાન ભેગું થઈ ચૂક્યું છે. ખાસ આજના કાર્યક્રમની વિશેષતા આ એ છે કે લોકો વ્યસનના કારણે બરબાદ થઈ જાય છે, પોતાના શરીરને ભયંકર નુકસાન પહોંચાડી રહ્યા છે, શરીરના અવયવો ખરાબ થઈ જાય છે. એનાથી બચવા માટે જાહેર વ્યસન મુક્તિનો કાર્યક્રમ અને એમાં જો કોઈક સુંદર વાત હોય તો રક્તદાન કેમ્પ. તો રક્તદાન કેમ્પથી લોકો પોતાનું જીવન પોતાના માટે પણ ખૂબ સારી વાત છે અને અન્યના જીવનમાં પણ અજવાળું પાથરે છે. તો આવો જ કાર્યક્રમ આજે જામલિયા મુકામે યોજાયો. જે જામલિયા ગામના યુવાનો છે, ખાસ કરીને નીતિનભાઈ ચૌધરી, સંદીપભાઈ, ગામના અન્ય યુવા મિત્રો એમણે ખૂબ જહેમત ઉઠાવીને વ્યસન મુક્તિના જાહેર કાર્યક્રમ સિવાય રક્તદાન કેમ્પનું પણ સુંદર આયોજન કર્યું છે. એ બદલ રેમ્બો વોરિયર્સ પરિવાર વતી સૌનો હું ખૂબ ખૂબ આભારી છું, આભાર વ્યક્ત કરું છું અને આવા કાર્યક્રમો સમાજ માટે ખૂબ જ લાભદાયી નીવડશે એવી અપેક્ષા સાથે મારી વાત પૂર્ણ કરીશું.
નમસ્કાર. આજે જામલિયા ખાતે જાહેર વ્યસન મુક્તિનો કાર્યક્રમનું આયોજન કરીને આ વિસ્તાર આદિવાસી વિસ્તાર અને આદિવાસી વિસ્તારમાં જે વ્યસનથી લોકો અંદર જોડાયેલા અને એને વ્યસનમાંથી મુક્ત કરાવવા માટે આ આદિવાસી વિસ્તારમાં ભવ્ય કાર્યક્રમનું આયોજન આ જામલિયાના જે યુવકો અને આ વિસ્તારના વ્યસન મુક્તિના જે લોકો આગેવાનો છે, એમાં આપણા મનુભાઈ ઝોપડે અને આ વિસ્તારના તાલુકા પંચાયતના પ્રમુખ પિયુષભાઈ, આ વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્ય શ્રી કાકડભાઈ, અમારા જે બાંધકામના અધિકારી શ્રી અને આ જ ગામના વતની પિયુષભાઈ, નીતિનભાઈ માહલા અને નીતિનભાઈ ચૌધરી અને આ ગામના પૂર્વ સરપંચ સંદીપભાઈ અને આ વિસ્તારના તમામ આગેવાનો મળીને આ જે વ્યસન મુક્તિનો જે કાર્યક્રમ કર્યો એ ખૂબ અભિનંદનને પાત્ર છે. અને વ્યસન મુક્તિ સાથે આ રેમ્બો વોરિયર્સના સહયોગથી અને આ ગામ લોકોના સહયોગથી આ જે બ્લડ ડોનેશન કેમ્પ, આ બ્લડ ડોનેશન કેમ્પ આ લગભગ મારા જાણ મુજબ આ ત્રીજો બ્લડ ડોનેશન કેમ્પ કરીને આ વિસ્તારના લોકોને બ્લડ જે આપવા માટેની હિંમત અને એ વિસ્તારમાં જાગૃતતા આવે એ માટેનો જે કાર્યક્રમ થયો છે એ માટે ખૂબ અભિનંદનને પાત્ર છે. અને આજના કાર્યક્રમમાં જે આટલી જનમેદની કે જેઓ આજે આ મેદનીમાં આવીને જે આ કાર્યક્રમને સફળ પણ બનાવ્યો અને આજના કાર્યક્રમમાં જે વ્યસન મુક્તિ માટેનું જે આ ઝુંબેશ આ વિસ્તારમાં થઈ છે એ ખૂબ સરાહનીય કામગીરી આ વિસ્તારમાં થઈ છે અને આ એમને શુભેચ્છા પણ પાઠવું છું.
નમસ્કાર, મારું નામ સુનિલ એમ જાદવ. હું આજ ગામનો વતની છું અને આજે આ જામલિયા ગામ, ધરમપુર તાલુકાનું જામલિયા ગામે શેષરાવ મહારાજના ઉત્તરાધિકારી પરમ પૂજ્ય સંતોષરાવ મહારાજના ઉપક્રમે એમના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ વ્યસન મુક્તિનો કાર્યક્રમનું આયોજન થયું છે. એની સાથે સાથે જ વલસાડ રક્તદાન કેન્દ્ર દ્વારા આપણે અહીં રક્તદાનનું પણ આયોજન કર્યું છે. તો જેમાં દર વર્ષે ગામના યુવાનો આ કાર્યક્રમનું આયોજન કરે છે. આ કાર્યક્રમની સાથે આજે પણ આ આયોજન થયું છે. એમાં 50 બોટલ, 50 યુનિટ એકત્રિત કરવાનો લક્ષ્ય રાખ્યું છે. તો હાલ સુધીમાં આપણે જોઈએ તો 25 યુનિટ જે છે એ રક્તદાન થઈ ચૂક્યું છે. થોડાક સમયમાં આ 50 યુનિટનું જે લક્ષ્ય છે એ પૂર્ણ થશે. આ કાર્યક્રમો થાય, લોકો જાગૃત થાય અને આ જે રક્ત છે એ લોકોના જીવનમાં ઉપયોગી બને એવા આશય સાથે આ જે કાર્યક્રમ છે એ આયોજન થયું છે. Thank you.